સનસનીખેજ ઘટના જોવા મળી, જેમાં એક વકીલ ઉપર ચપ્પુ વડે જીવલેણ હુમલો થયો હતો. ભાજપના કોર્પોરેટરે હુમલો કર્યા હોવાનો આક્ષેપ વકીલ દ્વારા વિડીયો બનાવીને કરાયો હતો. સુરતના જોગણી માતાજી મંદિરવાળા રોડ ઉપર વકીલ અભિષેક રાજપૂત પર બે હજાર શખ્સોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. જોકે હુમલાની ઘટનાની સાથે વકીલ દ્વારા વિડીયો જાહેર કરી ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત પર હુમલો કરાયાનો આરોપ મૂક્યો છે. આ વિડીયોમાં ઇજાગ્રસ્ત વકીલ જણાવે છે કે मेरे पे हमला हुआ है, ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जीजा और साले हैं, उनकी सब चालें हैं। मेरे को मेरे ये पाँव पे चाकू मारा है, ये जानबूझ के मारा गया है। इसमें अमित राजपूत जो कॉर्पोरेटर है, उनकी पूरी चाल है। ભાજપ કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે તમામ આરોપોને ફગાવી દીધા છે. તેમણે કહ્યું કે હુમલાના સમયે હું ઘરમાં પૂજામાં વ્યસ્ત હતો. જો કે વકીલના આરોપ તથ્યહીન છે. હુમલાખોરે પહેલેથી અભિષેક રાજપૂત પર હુમલો કરવાની યોજના ઘડી હોય. આ બંને આરોપી ગાડીમાં પહોંચ્યા અને ચપ્પુ વડે હુમલો કરી ફરાર થઈ ગયા. પોલીસે ઘટનાની ગંભીરતા લઈને તપાસ હાલ તો શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજની તપાસ પણ શરૂ કરી દીધી છે.
मेरे पे हमला हुआ है। ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो ज्यादा जीजा और साले हैं, उनकी ये सब चाल है।
हाँ। हाँ, सुन, हाँ बोलो।
और ये मेरे पे मेरे को चाकू मार दिया, ये पाँव पे लगा है मेरे।
मैं जा रहा हूँ, हॉस्पिटल जाऊंगा।
ये मुझे जानबूझ के मारा गया है।
अभी सिविल नहीं, मैं जाऊंगा वहाँ।
जो मेरे साथ क्लाइंट था उसको नहीं मार के मुझे मारा गया है।
कपड़ा ले लेना बच्चा का।
जब ये सब जानबूझ के, इसमें अमित सिंह राजपूत जो कॉर्पोरेटर है उसकी पूरी पूरी चाल है।
हाँ हाँ।
Bureau report, Channel Eye Witness, Surat.